જય ગૌ માતા, જય માલધારી. હું ભુવાજી નાગજીભાઈ સણાદર, વિહોતર ફાઉન્ડેશન રાષ્ટ્રીય અધ્યક્ષ. આમ તો મારા જાતે કહેવું ના જોઈએ, પણ હું એક બિન રાજકીય છું, કોઈ પણ પક્ષ સાથે જોડાયેલ નથી. એટલે જ્યારે પણ મેં વાત કરી છે ને, તો એક જ સમાજ માટે વાત કરી છે. અને કોઈ પણ આપણે હોદ્દેદાર હોઈશું ને કોઈ પણ પક્ષના, તો આપણે ક્યારે પણ નહીં બોલી શકીએ. તો મારી સમાજને નમ્ર વિનંતી છે ને આ સરકારને પણ, આ સરકારને આપણે ઘણી વખત જે ગાયોની આપણને પરમિટ નથી આપતા, લાયસન્સ નથી આપતા. ઘણા લોકો જ્યારે આજે પ્રચારમાં મેં સાંભળેલું છે કે ગાય વિશે, ગાયને આપણે એક તો રાષ્ટ્રમાતા ઘોષિત કરવાની છે. હું રાજસ્થાન છે ત્યાં પણ એના વિશે વાત કરેલી છે. લગભગ હું દક્ષિણ ગુજરાતમાં પણ રેલીઓમાં જોડાયેલો છું. અમદાવાદમાં ઘણી વખત રમેશભાઈ ડીગડી છે, બધા નાગજીભાઈ છે, એમની સાથે પણ ઘણી વખત હું આ લડતમાં લડત આપી ચૂક્યો છું. પણ આવનાર દિવસોમાં જો આપણે આ નહીં લડીએ, નહીં કરીએ, તો આપણે માલધારીની કોઈ આ સરકાર કોઈ પણ નોંધ નહીં લે. તો હું સમર્થન આપું છું કે જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે હું તૈયાર છું. ગમે ત્યારે સરકારમાં લડવું હોય, ગમે ત્યારે ગમે ત્યાં ગાંધીનગર છું, દિલ્હી સુધી જવું હોય તો મારી પણ તૈયારી છે. અત્યારે હાલ ઇલેક્શન ચાલી રહ્યું છે, ત્યારે તમે જ્યારે જ્યારે કોઈ પણ તમે કોઈ પણ રાજ્યમાં જોશો, આજે ખેડૂતોની માગણીઓ હોય કે હું તો એક્ઝામની હોય, પેપર ફૂટની હોય, ઘણી બધી એવી માગણીઓ છે. તો અત્યારે એની હલ્લા બોલ ચાલી રહી છે. તો અત્યારે હવે આ સમય ચૂંટણીનો નજીક આવી રહ્યો છે, તો આપણે લડવું પડશે અને ગાય માતા માટે 36 કોમ આપણી સાથે રહેશે એટલો પણ મને વિશ્વાસ છે. જય ગૌ માતા. શારીરિક કોઈ પણ તકલીફ હોય, વિહોતર ફાઉન્ડેશન માલધારીની સાથે છે. તો જે સાહેબે કહ્યું એની નમ્ર વિનંતી, આપ જરા જાણ કરો. વિહોતર ફાઉન્ડેશન અડધી રાતે એક સમાજ સેવા માટે બેઠા છીએ અમે.